Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિત અધિકારીઓની ગાડી પર સાયરન અને લાલ લાઇટ લગાવવા મુદ્દે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. ધારાશાસ્ત્રી શૈલેષ અમીન દ્વારા આ મામલે લેખિતમાં ફરિયાદ કરવામાં આવી છે. Vadodara શહેરના police commissioner, municipal commissioner, Vadodara જિલ્લા કલેક્ટર અને મેજિસ્ટ્રેટને તેમણે લેખિતમાં ફરિયાદ કરી છે. અધિકારીઓ અને પદાધિકારીઓ પોતાની ગાડી પર લાલ સાયરન ન લગાવી શકે, લાલ લાઇટ ન લગાવી શકે અને જો તેમણે લગાવી છે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, તેમને સજા કરવામાં આવે તેવી માંગ સાથે લેખિત ફરિયાદ ધારાશાસ્ત્રી શૈલેષ અમીન દ્વારા કરવામાં આવી છે.
હતું અને ત્યારે આ લોકોને સત્તાનો મોહ નથી જતો. ત્યારે જુઓ કે હવે આ સાયરન જ્યારે એક જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી, કહી શકાય કે હવે Vadodara મહાનગરપાલિકાના સત્તાધીશોના આ તમામ લોકોને નાગરિકે ફરિયાદ કરી હતી, પોલીસ કંટ્રોલ રૂમમાં પણ અરજી કરી હતી અને વર્દી લખાવી હતી.
Vadodara માં પાલિકા અધિકારીઓ દ્વારા તેમના સરકારી વાહનોમાં જે અનધિકૃત રીતે.
ત્યારબાદ હવે સભા સેક્રેટરી જે કે મ્યુનિસિપલ સેક્રેટરી.
આજે Vadodara ના પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીને લેખિત પત્ર લખીને માગ કરેલી છે કેટલીક, કેમ કે બાવીસ છ ચૌદ છ બે હજાર બાવીસના આ જ ત્રણ લોકોને અમે પત્ર લખી ને આ ગેરકાયદેસર સાયરન લાગીને લોકો વગાડી રહ્યા છે, ચાલી રહ્યા છે, સાયલન્ટ ઝોનમાં વગાડી રહ્યા છે. આ મેયર તો કે સ્ટેન્ડિંગ ચેરમેન મેયર અને ડેપ્યુટી મેયર તો જાણે સાયરનને રમકડું સમજીને સરકારી હોસ્પિટલો જ્યાં અસંખ્ય પેશન્ટો હોય, યુનિવર્સિટી કોલેજો, ત્યાં આગળ પણ સાયરનને રમકડા સમજીને રમી રહ્યા છે અને વગાડી રહ્યા છે. તો આ ભારત દેશના નાગરિકની આ લોકશાહીમાં એવી કમનસીબી છે કે ચૂંટણીમાં ઉમેદવારની લાયકાતમાં બાલ મંદિર પાસ પણ ચૂંટણી લડી શકે છે કે ચૂંટણી લડીને જીતી ગયા પછી બાલ મંદિર પાસ મેયર પણ બની શકે છે. એને પોતાની સત્તાનું કે પોતાના અધિકારોનું કે પોતાના ફરજોનું જ્ઞાન હોતું નથી અને અધ્યક્ષ સ્થાનેથી સભામાં બેસીને આની પર હું મહિનો પ્રતિબંધ ફરમાવું છું, આની પર હું પંદર દિવસ પ્રતિબંધ ફરમાવું છું, જે એને સત્તા જ નથી, જીપીએમસી એક્ટમાં જ નથી, એવું બેફામ વર્તણૂક કરતા હોય છે. તો આવી બેફામ વર્તણૂકમાં એમને ખબર નથી કે એમના ગાડી ઉપર લાગેલા સાયરનો જે રમકડાની જેમ રમે છે એ એમને સત્તા નથી, એ ગેરકાયદેસર છે અને તમે ગુનાહિત પ્રવૃત્તિ કરી રહ્યા છો.
અને મેં ચૌદ છ બે હજાર બાવીસમાં લેખિતમાં ફરિયાદ આપેલી હતી, એના સિક્કા મારેલા કાગળ પણ આજે તમારી જોડે રજૂ કરેલા છે અને આજે ફરી એ લોકોને રજૂઆત કરી છે કે આ ગઈકાલે જ્યારે વિશ્વામિત્રી બચાવ સમિતિના પ્રમુખ કિશોર શર્મા અને સંજય વાઘેલા દ્વારા કંટ્રોલ રૂમ પર ફરિયાદ આપવામાં આવી, પાંચ વાગે આપેલી ફરિયાદને સાડા પાંચે બે કોન્સ્ટેબલો મોટરસાયકલ પર આવ્યા અને જોયા કરતા હતા. ટ્રાફિકવાળાને બોલાવવામાં એ છ વાગે આવ્યા અને જોયા કરતા હતા ને લગભગ ચાર કલાક સુધી પોલીસ આવી અને કશું જ કાર્યવાહી કર્યા વગર અહીં આગળ જોયા કરતા હતા, ચર્ચા વિચારણા કર્યા કરતા હતા. ને આ દરમિયાન પોલીસની હાજરીમાં આવું ગેરકાયદેસર સાયરન લગાવેલી બે ગાડીઓ તો અહીંથી ચાલી પણ ગઈ. એટલે કે ગુનેગારોને નાસી છૂટવાની તક આપવાની કે ભગાઈ દેવાની તક આપવાની એ પણ પોલીસે કાર્યવાહી કરી. તો એની પણ અમારી માગણી આજે પોલીસ કમિશનરને કરી છે કે દસ દિવસની અંદર Vadodara માં જેટલા બી ગૃહ વિભાગના હુકમ, અને હુકમ કહું છું, આ પરિપત્ર કે ઠરાવ નથી પણ હુકમ લખેલો છે શબ્દ, હુકમ મુજબ જે ના લગાવી શકતા હોય એવા તમામના સાયરનો અને લાલ લાઇટો જે બી હોય એ ઉતારી લેવામાં આવે. ગઈકાલે ફરિયાદ બાદ ગુનેગારોને ભાગવા દેવાની તક આપી, એ જે પણ અધિકારીઓએ ભાગવા દેવાની તક આપી તો એમની ઉપર વિભાગીય તપાસ મૂકીને કાર્યવાહી કરવામાં આવે અને એને મહત્તમ જે પણ શિક્ષા થાય એ કરવામાં આવે. અને આપ તો આઈપીએસ અને આઈએએસ ઓફિસરો છો, આપને અમે બે વર્ષથી જ્યારે આ કાગળ લખ્યો હોય ને આપે જ્યારે નિરક્ષરતા સેવેલી હોય આની પ્રત્યે, તો આપ પણ આને પર ફરી વિચારણા કરી ને યોગ્ય કાર્યવાહી કરી અને તાત્કાલિક વિધિન દસ દિવસ તમે આની કાર્યવાહી કરો અને તમામ પોલીસવાળા જે આને પ્રત્યે હાજર રહીને પણ કોઈ કાર્યવાહી નહીં કરી એમની પણ વિભાગીય કાર્ય તપાસ કરી અને કાર્યવાહી કરો. નહીં તો આ નહીં, આવી રીતે જો નહીં થાય તો અમારે નામદાર કોર્ટનો સંપર્ક કરી અને એમની પણ પિટિશન દાખલ કરવામાં આવશે.
સાહેબ, આજે સાયરન ઉતારવામાં આવ્યા છે, શું કે?
સાયરન ઉતારવામાં આવ્યા છે, ગુનો થઈ ગયો છે. ગુનો થઈ ગયા પછી સાયરન ઉતારવા ગુનેગારને પકડવા પડે, એની ફોજદારી કાર્યવાહી તો એ કરવી પડે, મોટર વ્હીકલ એક્ટ મુજબની જે મહત્તમ સજા હોય એ કરવી પડે. કેમ કે આ સાયરન લગાડનારા કોઈ સામાન્ય માણસ નથી, આ તો બિલકુલ જ્ઞાની અને બિલકુલ આઈએએસ આઈપીએસના હાથ નીચે એમના એમની સમાંતર બેસીને કામ કરનારા છે. તો આ ખૂબ મોટો ગુનો બનેલો કહેવાય, એમને જાણીને કરેલો ગુનો કહેવાય, તો એની મહત્તમ સજા હોવી જોઈએ.